ચોટીલાની જીનિંગ મિલનું ઊઠમણું થવાના મામલે સંકટમાં મુકાઈ ગયેલા મજૂરોની વહારે રહી રહીને વહીવટી તંત્ર આવ્યું છે. જીનિંગ મિલને રાતોરાત તાળા મારી દેવાતા ખેડૂતો, વેપારીઓ અને મજૂરો ચિંતામાં મુકાઈ ગયા હતા. 2 મહિનાથી મજૂરોનું મહેનતાણું ચૂકવવામાં નથી આવ્યું અને કંપનીની કેન્ટીનમાં પણ મજૂરોને જમવાની મનાઈ કરી દેવામાં આવી છે, ત્યારે મજૂરોને જમવા ક્યાં જવું તેને લઈને વિકટ પ્રશ્ન હતો. જોકે વહીવટીતંત્ર સુધી વાત પહોંચતા વહીવટીતંત્ર દ્વારા મજૂરોના જમવાની વ્યવસ્થા કરવામાં આવશે, તેમજ કાયદાકીય લડત માટે પણ વહીવટીતંત્ર દ્વારા મદદ કરવામાં આવશે તેવું ચોટીલાના પ્રાંત અધિકારીનું કહેવું છે. ઉલ્લેખનીય છે કે જીનિંગ મિલ દ્વારા ખેડૂતોને, મજૂરોને અને વેપારીઓને પૈસા આપવા માટે 20 ઓગસ્ટની તારીખ આપવામાં આવી હતી, ત્યારે ખેડૂતો, મજૂરો અને વેપારીઓ મિલ પર પહોંચતા જ દરવાજા પર તાળા લાગેલા હતા. મિલના સંચાલકો અને માલિકોને ફોન કરવામાં આવતા ફોન પણ સ્વિચ ઓફ આવી રહ્યો હતો, જેને લઈને હંગામો મચી ગયો હતો. સ્થિતિ વધુ ન વણસે તે માટે ચોટીલા પોલીસ તાબડતોબ મિલ પર પહોંચી ગઈ હતી અને બધાની રજૂઆત સાંભળીને કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આ કેસમાં જેની પહેલી જવાબદારી બને છે તે વહીવટીતંત્રના અધિકારીઓ મોડે મોડે મેદાનમાં આવ્યા છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
આપણે મજૂરો છે જેમના પૈસા બાકી હતા, તો એમના જે ઓનર છે એ વગર ચૂકવીએ અહીંથી ગાયબ થઈ ગયા છે, એમનો એવો જાણવા મળ્યો છે. બીજો આપણે અમુક ખેડૂતોના પણ પૈસા બાકી હતા એવું જાણવા મળ્યો છે. પછી આપણા વેપારીઓ પણ અમુક છે, એમના પણ બાકી હતા. તો અત્યારે આપણે લેબર્સ છે અહીંયા જેટલા બી, એના માટે આપણે જમવાની બધી સગવડો આપણે તંત્ર તરફથી પૂરી પાડી દઈશું. આપણે બીજા જો સંસ્થાઓ છે એમનો પણ સહયોગ લઈશું. આમાં જમવાની એ લોકોને કોઈ સમસ્યા નહીં આવે. બીજો એમની જે કોઈ રજૂઆતો હોય, ખેડૂતોની હોય, વેપારીઓની અથવા મજૂરોની, જેના માટે આપણા પોલીસ ફરિયાદ જે નોંધાવી હોય તો એ તૈયાર છે અને જે કોઈ તપાસ હાથ ધરવાની જરૂર હશે એ હાથ ધરવામાં આવશે. ને આના સિવાય જે લેબર કોર્ટ અથવા જે કોઈ કાર્યવાહી તંત્ર દ્વારા કરવાની હશે એમાં પૂરેપૂરો સહકાર આપવામાં આવશે.
સાહેબ, આપની કક્ષાએ પ્રાથમિક તપાસમાં શું લાગે છે આખી ઘટનાને?
પ્રાથમિક તપાસમાં ઘણો બધો તો નહીં હાલની સ્થિતિએ કશું કહી શકીએ, પણ એવું જાણવા મળ્યો છે કે આજે સવારથી જ અહીંયાથી ઓનરને બધી જો રિસોર્સિસ હતા, બીજી ગાડીને વાહનને લઈને એ બહાર જતા રહ્યા છે વગર કોઈને જાણ કરીએ. તો આટલો જ અત્યારે જાણવા મળ્યો છે.